કૃષ્ણ બધાને જય માતાજી. આજ નવા બ્લોકમાં સ્વાગત છે. તો આપણે જો અત્યારમાં સોળી ઉતારવા આવ્યા છીએ. આજ અત્યારમાં વરસાદ નથી આવતો તો કે મેં કીધું બકાલ ઉતારી લઈએ એમ ને. અમારા પ્રિયાંશીબેન હોઈ ગયા છે ને ઘરનું બધું કામકાજ થઈ ગયું છે. આપણે જો હવે સોળી ઉતારવા મળ્યા છીએ. પણ તો બહુ જ ફાલ છે સોળીને, શીંગુય બહુ જ આવેલ છે. એમાં અંદર ઘણી છે પણ દેખાતી નહીં કા. ને આપણે પછી વાલોળ ઉતારવા જવાનું છે હજી. જો હુકાઈ ગયેલું હિંગું છે, પાકી જાય, આમાં દેખાય નહીં એટલે પાકી જાય, એટલે આપણે હારે ઉતારતા જઈએ. એ પાછું બિયારણ આપણે જોવે પર સોંપવાના, કાંઈ રહેવા દઈએ તો વરસાદની કંઈ હારી ન રહે. તો જો બકાલામાં બધું સોંપેલું છે, પણ અત્યારે તો હજી કાંઈ બધું નથી પડતું. વાલોળ ને એવું તો વાર લાગે હજી, વેલાવાળી સોંપેલી હોય એ. રીંગણા હજી નથી પડતા, રીંગણા રીંગણી મોટી મોટી થઈ ગઈ છે. ને આ બાજુ આપણે ઘીહોડાને વેલા હતા એ પણ ખેંચાઈ ગયા છે, કેડો હારો શો એટલે એક વેલો હતો પણ બહુ જ ઘીહોડા પડતા હતા ને આપણે પાસ્તરા સોંપી દીધા છે હજી. કાલ તો જો બહુ જ વરસાદ આવ્યો હતો અને રાતે બહુ જ હતો ને અત્યારમાં તો કાંઈ વરસાદ નથી, પવન છે થોડો થોડો ને અંધારેલો છે, આવશે તો ખરો જ તી. અને આ બાજુ જો સોળી હિંગું હુકાઈ ગયું છે અને પવન બહુ હતો તો રીંગણીને છોડવો છે નમી ગયો, તરાપડું ફાટી ગયું છે, નહીં આપણે બાંધવું પડશે તરાપડું બીજું હવે. તો આપણે જો હવે સોળી ઉતારીને એવા છીએ, એટલી સોળી જડી છે, હજી સોળાઈ ઉતારવાનું બાકી છે, સોળાઈ પણ થોડાક જડશે. અને અમારા પ્રિયાંશી બેન જો હુઈ ગયા છે, અત્યારમાં પવન સારો આવે છે અને આપણે જવું છે પછી વાલળ ઉતારવા. આપણે જો સોળી ઉતારી લીધી છે ને જવું છે વાલળ તોડવા દાદાની વાડીમાં. અને અમારો કેડો તો જો બહુ જ ગારો છે, કઈ ચપ્પલ ન હાલે વરસાદ આવી જાય એટલે. આપણે જો વાલળ ઉતારવા આવી ગયા છીએ અને વાલળ સોંપેલી છે કપા ભેગી, વચમાં સાહ કરેલો છે. જો ફૂલડા બહુ ખરી ગયા છે, પવન ને વરસાદ ને એવું બહુ હતું એટલે આ વાલળ સોંપેલી હતી જેઠ મહિને કપાને હારો હારો, અને ઓલી વેલાવાળી સોંપેલું હોય એટલે તો હજી વાર લાગે મહિનો બે મહિનાની. ત્યારે જો આ નવીન શાક ખાવાની મજા આવે વાલોળનું, ક્યારે ઘીહોડા ને દૂધી ને ભીંડો ને એવું નથી ભાવતું, આપણે વિજય વાલોળ ઉતારવા ઉતારી છે, મરચા ઉતાર્યા ને હવે આવ્યા ભીંડો ઉતારવાનો. ભીંડો છે આ દેશી ભીંડો, લીલા ભીંડા કરતા આનું શાક બહુ મસ્ત થાય છે. તો આપણે જોઈએ એક બે સાસ સોંપેલા છે ભીંડાના, પડખે હતી માંડવી અને આ છે સારકણું માલનું વાવેલું. અને શીભડા છે સોંપેલા, શીભડા તો હવે નથી પડતા, પૂરા થઈ ગયા છે. એકાદું જડે તો આપણે ગોચી. પછી વેલા હાવ પૂરા થઈ ગયા છે ને હવે તો શીભડા પડે એ તો બહુ મીઠા પડે છે ઝાકળિયા એમ દિવાળીમાં. તો આપણે જઈએ ઝાડ છે સોંપેલી અને એ તો બહુ મોટા મોટા વાઢ આવે છે ને માલને બહુ સારું પડે છે નીરવાનું. આ જો દેશી ભીંડો છે, દેશી ભીંડાની તો કઢી તો ખાવાની કંઈક મજા જ આવે છે. લીલો ભીંડો ન ભાવે પણ આ દેશી ભીંડો તો ભાવે જ તી. ભીંડો જો આપણે જેઠ મહિનો સોંપ્યો તો આયલી હિંગુ આવતી બંધ થઈ જાય, પછી આપણે આયલો વાઢી નાખવાનો, પછી નીચેલો બધો કોળીને પછી ના શીંગું આવે છે. એને આમાં જો ખડે બહુ થઈ ગયું છે અને ભીંડાનો સાહ ભેગો જો સોળીને વેલોય છે અને સોળીને હિંગુ તો જો હુકાઈ ગયું છે. સોળીને હાકર ટેટીને બધું ઉતારીને વેવા છીએ. આપણે સવારમાં ગયા તા દસ સાડા દહે ઉતારવા કે આપણે વરસાદ ન આવે તો બકાલ ઉતારી જાવી ને અત્યારે તો વરસાદ ચાલુ થઈ ગયો છે ને આ બાજુ માંડવી હેકી હતી અને માંડવી પેલા ખાધી ને હવે જો બેઠા આપણે. આપણે જો બપોરનો ટાઈમ થઈ ગયો છે, સાડા બાર થઈ ગયા છે ને રસોઈ બનાવવાનો ટાઈમ થઈ ગયો છે ને વરસાદ એ ચાલુ થઈ ગયો છે. બે દિવસથી વરસાદ આવે છે, આજ તો પણ થોડોક ધીમો આવે છે ને કાલ તો દિવસે બહુ જ આવ્યો હતો ને રાતે બહુ હતો, પવન બહુ હતો. તો અત્યારે જો આપણે વરસાદ ધીમો ધીમો ચાલુ થઈ ગયો છે ને બપોરે થઈ ગયા છે. અને આપણે ઓલું જો સોફેલું હતું કેવું કોળ્યું મસ્તીનું બહુ કોળે છે વરસાદનું સારું. જમી લીધું છે અને સાઈ બનાવવા મળ્યા છે. પ્રિયાંશીન પપ્પાને જવું છે ઠાડસ ફોર્મ ભરવા ગેસનું. અત્યારે તો વરસાદ નથી આવતો તો જીન વી આવે હટ એમ પડી ગઈ છે અને રસોઈ બનાવવાનો ટાઈમ થઈ ગયો છે ને આપણે રસોઈ બનાવવા માંડ્યા છે. અને આજ તો આખો દી વરસાદ આવ્યો તો અત્યારે વરસાદ બંધ થઈ ગયો છે. બે દિવસથી વરસાદ બહુ આવે છે, આપણે બે ત્રણ દિવસથી તો બહાર રસોઈ બનાવી જ નથી, ગેસ જ બધું બનાવવાનું થાય છે. અને આપણે તો વાલોળનું શાક ચડે છે, આપણે મૂકવું જ છે હજી, એ તો ઘણી વાર છે, રહો ઘણો છે, કોરું થઈ જાય પછી ઉતારવાનું હોય. અત્યારે તો વાલોળનું શાક ખાવાની મજા જ આવે છે કા પ્રિયાંશી? અને પ્રિયાંશી બેન અમારે લોટ ખાવા આવે છે. પ્રિયાંશી પપ્પા ઠાડે જઈને વહી આવ્યા, ફોર્મ ભરવા ગયા હતા પણ ફોર્મ તો કઈ ભરાણું નથી. એક નામ સુધારો કરવાનો છે, એ નામ સુધારો કરશે પછી ફોર્મ પાછું ભરશે તો એ થશે. ગેસનું ફોર્મ ભરવા ગયા હતા, ગેસના ચૂલા અમારે છે ને ગેસનો બાટલો છે, પણ બે બાટલા હોય તો સારું પડે, એક ખાલી છે હોય તો એક પાછો ભરેલો હોય એમ. અમારે ત્રણ જણા રસોઈ બનાવવાની હોય, મારી, પ્રિયાંશીની અને પ્રિયાંશીની પપ્પાની, મારા હાહરા ને મારા જેઠની, બધા ઓલા ઘરે રહે છે ને અમે આ ઘરે રહીએ. તો અમારે આજનો દિવસ કંઈક આવો રહ્યો છે. તો અમારો વિડીયો કેવો લાગ્યો, પસંદ આવ્યો હોય તો લાઈક કરો, શેર કરો, ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબર કરી દો, તો અમારા વિડીયો તમારા સુધી પહોંચતા રહેશે. તો આપણે મળશું નવા બ્લોગમાં, તો બાય બાય.